જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા જે કોઈ ભાઈઓ મિત્રોને અલ્ટો ગાડી જોઈએ છે, એ પણ સીએનજી ગાડી. મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે અલ્ટો ગાડી લાવો, એ પણ અલ્ટો આઠસો લઈને આજે આપણે તમારા માટે આવ્યા છીએ. અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝન, એ પણ સીએનજી ગાડી. મિત્રો, વ્યાજબી કિંમતની ગાડી લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો. એ પણ કંપની રેકોર્ડવાળી ગાડી છે, ચોરાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી જોઈએ છે, એ પણ અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર પંદરનું મોડલ છે. ચાચવેલી ગાડી, એ પણ સીએનજી ગાડી હો મિત્રો. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું જ રજિસ્ટ્રેશન રહેશે, પાર્સિંગ રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને અલ્ટો ગાડીના માલિકના નંબર મળશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને કોન્ટેક નંબર મળશે, ટાઇટલમાં માલિકના નંબર. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને અત્યાર સુધીમાં ગાડી ચોરાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ કંપની રેકોર્ડ છે, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર. મિત્રો, ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરું તો કિંમત બે લાખ સિત્તેર હજાર, નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે અલ્ટો ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. તમે રૂબરૂ આ ભાઈનો કોન્ટેક કરી તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. તમારે રૂબરૂ જવાનું થાય ને તે પહેલાં તમે ફોન કરી જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.